સુરતના અને થાઇલેન્ડમાં નોકરીના બહાને મ્યાનમાર મોકલી સાયબર ફ્રોડ કરતી આંતરરાષ્ટ્રીય ગેંગના 3 સાગરીત ઝડપાયા. આ ઠગ ગેંગે અત્યાર સુધીમાં ગુજરાતના 9 મળી કુલ 40 લોકોને થાઇલેન્ડ મોકલ્યા. રાજકોટના રહેવાસી એજન્ટ તથા વિઝા એજન્ટ પાસેથી મહત્વના પુરાવા હાથ લાગ્યા. આરોપીઓએ થાઇલેન્ડમાં કમ્પ્યુટર વર્કની નોકરીની લાલચ આપી થાઇલેન્ડ મોકલ્યા, જ્યાંથી ચાઇનીઝ ગેંગની સાંઠગાંઠમાં ગેરકાયદે બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમાર મોકલી આપ્યા, જ્યાં ચાઇનીઝ કંપનીઝમાં કેદ કરાવ્યા અને આ લોકો પાસેથી સોશિયલ મીડિયા પર ફેક આઈડી બનાવી તેના થકી રોકાણ કરવા માટે કોલ અને મેસેજ કરાવતા. સુરત પોલીસે ફરિયાદના આધારે ચાઇનીઝ કંપનીના ભારતના મેનેજર, એજન્ટ અને પેટા એજન્ટની ધરપકડ કરી છે, જેની પૂછપરછમાં કબૂલાત કરી કે નોકરીની લાલચ આપી વાયા થાઇલેન્ડ થઈ મ્યાનમાર મોકલાતા, જેમાં વ્યક્તિ દીઠ કમિશન પેટે 3થી 4 હજાર યુએસડીટી એટલે કે 3થી 4 લાખ રૂપિયાનું કમિશન મળતું. આ કેસમાં સાયબર ક્રાઇમે પંજાબના ઝીરકપુરમાં એક ફ્લેટમાંથી નિપેન્દ્ર ઉર્ફે નીરવ લવકુશ ચૌધરી, પ્રીત કમાણી અને અન્ય એકની ધરપકડ કરી.